રાજકોટ સહિત ગુજરાતભરના કેન્સર દર્દીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખોડલધામ ટ્રસ્ટ દ્વારા નિર્માણ પામી રહેલી કેન્સર હોસ્પિટલનું નિર્માણ કાર્ય ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. રાજકોટ શહેરથી માત્ર 24 કિલોમીટર દૂર આવેલા ખીરસરા નજીક 43 એકરમાં કેન્સરની સારવાર માટે 220 બેડની વર્લ્ડ ક્લાસ હોસ્પિટલ બનશે, જે આગામી 3 વર્ષમાં સંપૂર્ણ રીતે કાર્યરત થઈ જશે. ઉદ્યોગપતિઓની હાજરીમાં હોસ્પિટલનો માસ્ટર પ્લાન રજૂ કરાયો, જેમાં દર્દી નારાયણની સેવાનો ચિતાર આપવામાં આવ્યો. આ હોસ્પિટલનું નિર્માણ પદ્મશ્રી ડોક્ટર રાજેન્દ્ર બડવેના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યું છે. અહીં કેન્સર સંબંધિત તમામ નિદાન, સારવાર અને અનુસંધાન સુવિધાઓ એક જ સ્થળે ઉપલબ્ધ રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રભરના ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે આ હોસ્પિટલ આશીર્વાદરૂપ સાબિત થશે. ગરીબ દર્દીઓને તમામ જરૂરી સુવિધાઓ વિનામૂલ્યે અથવા ટોકન દરે ઉપલબ્ધ કરાવવાની વ્યવસ્થા રહેશે. તો સાથે જ દર્દીઓને મુંબઈ, દિલ્હી, અમદાવાદ, ચેન્નઈ જેવા મહાનગરોમાં જવાની જરૂર ન રહે તે માટે વર્લ્ડ ક્લાસ સુવિધાઓ ઘર આંગણે ઉપલબ્ધ કરાવાશે.
કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ રાજકોટ નજીક અમરેલી ગામે બનવા જઈ રહ્યું છે. આ લગભગ 43 એકરની જગ્યામાં પહેલો ફેઝ 33 એકરમાં શેપ લેવાનો છે. 220 બેડની હોસ્પિટલમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ હશે, જેમ કે operation theatre, PET scan, CT scan, MRI, radio therapy, chemotherapy અને વિવિધ પ્રકારના ઓપરેશન્સ. આ બધું મળતા આખી હોસ્પિટલ લગભગ 4 લાખ સ્ક્વેર ફીટની થવા જઈ રહી છે. આ હોસ્પિટલની અંદર ફક્ત હોસ્પિટલ નહીં પણ સગાવાલાઓને રહેવા માટેની જગ્યા પણ, ડૉક્ટરનો અકોમોડેશન, નર્સિસ અકોમોડેશન, ભોજનાલય, સાથે સાથે આ એક એવો રોગ છે જેમાં માનસિકતા ખૂબ જ માણસની નબળી થતી હોય, એના માટે એક મેડિટેશન હોલ પણ ત્યાં બનાવવામાં આવવાનો છે. સાથે સાથે એજ્યુકેશન પર્પઝ માટે ઓડિટોરિયમની પણ સુવિધાઓ રાખવામાં આવેલ છે. આ બધું થતાં લગભગ 2028માં આ હોસ્પિટલ કાર્યરત થાય એવી અમારી પ્લાનિંગ છે. ખોડલધામ ટ્રસ્ટ પહેલે દિવસથી એવું માને છે, એજ્યુકેશન અને આરોગ્યની અંદર કોઈ જ્ઞાતિવાદ ન હોય. એજ્યુકેશનમાં પણ આજની તારીખે પણ ખોડલધામ દરેક સમાજના લોકોને સાથે રહે છે. એ જ રીતે આરોગ્યમાં પણ દરેક સમાજના લોકો આમાં લાભ લઈ શકશે.
20,000 पेशेंट की ट्रीटमेंट यहाँ हो सकती है हर साल में। तो इतना बड़ा प्रोजेक्ट जो जैसे प्राइम मिनिस्टर की कॉन्स्टिट्यूएंसी वाराणसी में था, उतना ही बड़ा ये प्रोजेक्ट होगा कि 5 साल में यहाँ 20,000 पेशेंट की ट्रीटमेंट हो पाएगी। तो मेरे ख्याल से सौराष्ट्र में जितने भी कैंसर रोगी हैं, उनकी तो ट्रीटमेंट जरूर हो सकती है। इन एडिशन जो आजू बाजू के एरिया है, वहाँ के पेशेंट भी यहाँ आ सकते हैं, दो वजह से। एक तो स्टेट ऑफ आर्ट इंफ्रास्ट्रक्चर रहेगा। इंफ्रास्ट्रक्चर जो टाटा हॉस्पिटल में है, उसी तरीके का इंफ्रास्ट्रक्चर यहाँ होगा, तो ट्रीटमेंट यहाँ ऐसी मिलेगी जो वर्ल्ड क्लास ट्रीटमेंट होगी।